પ્રસંગે મિત્ર મારા સગળી સભામાં નામ બતાવું તારો. અણખમ જુ જુ સમજે, અણખમ જુ જુ સમજે, કટક ભવાઈ ના હોય સરખી. હોય કાચ કે હીરો મિત્ર મારા, હોય કાચ કે હીરો મિત્ર મારા, હીરા ઝવેરી ના પરખ કે પરખી. હા.
કેમ મિત્ર મારા તાત્કાલિક બોલાવવાનું પ્રયોજન?
તાત્કાલિક બોલાવવાનું કારણ તો છે, આજે રાત્રે નિમિત્તે અમારા એક જેસલ તોરલ નામનું નાટક રજાવાનું છે, તેની અંદર તમારે આવતા પાત્ર લઈ અને સારું કામ
હા,
મોહનભાઈ નું માથું હવે
બેહાડો ઓલ પા.
આઈને કે બે
સહેજ બેહો મોહનભાઈ ઓલ પા, આ વીડિયો ઉતારે.
મિત્ર મારા, એ આપણે
હું
અરે તમારો આધાર જોવે
એ તો નીચે નીચે જ રાખે ને.
આધાર માતા બેચરાજીનો.
એ શંભુભાઈ ને ક્યાં આવડે છે?
મરી જાવ.
તમારો થોડોક ટેકો જોવે છે.
એમ જ હોય,
તો ઢોળે છે ઓલા તો.
એને નહીં આવડતું.
તારા મિત્ર મારા એમ બાજરો જ કયો ને
આ બધું એક જ થયું.
એક નો એકો હું
માખણનું ઘી, ઘીનું માખણ.
એમ નો માખણનું ઘી
એક આવે છે બે એક જ થયું.
એ થતું હોય છે કદાચ.
આધારે એક કહેવાય, ટેકો એક કહેવાય, આધારે એક જ કહેવાય.
આમાં ફેર હશે થોડો ઘણો.
ટાઈમ
એમ જો. હા,
એક જ કહેવાય.
નોકરી તમને નોકરી તો આમ બહુ આખો તો શું કહેવાય, ઉત્તરાખંડમાં. હા, કહેતા જ હોય ને વરસાદ બહુ. અરે ભૂકા કાઢી એમ. આપણે અહીંયા છે તો સારું. હા, આ જરાક ધીરું છે. હા,
જા જા
તારે જરાક બોલો તો હું સાંભળું ઓછો.
જા બેટા જા.
જવું છે જા.
જા ભાઈ નહીં ભાઈ જા જા, પાછા આવી આવજો.
પછી વી આવજે પછી અહીં પડખે મંદિરે હો.
જાઓ જા.
જા.